અષાઢ સુદની દેવશયની એકાદશીની વ્રત કથા. આ એકાદશીને દેવપોઢિયાની એકાદશી અને પદ્મા એવે નામે પણ ઓળખવામાં આવે છે. તો આજે આપણે આ એકાદશીની વ્રત કથા સાંભળવાની છે. ભીષ્મ પિતામહ કહે છે કે હે રાજા યુધિષ્ઠિર, પૂર્વે એક મહાપ્રતાપી માંધાતા નામે રાજા હતો. તે અતિ ધર્મપરાયણ હતો. દેવ, બ્રાહ્મણ, અતિથિ, ગાયોનો સેવક હતો. તેની પ્રજા પણ અતિ ધર્મપરાયણ હતી. તેના રાજ્યમાં પાપ કર્મ કરનાર કોઈ પણ ન હતું. તેથી તેના રાજ્યમાં કોઈ વર્ષે પણ દુષ્કાળ તો પડતો જ નહીં. તેથી તેનો દેશ ધન ધાન્ય આદિક સમૃદ્ધિથી પૂર્ણ હતો. છતાં પણ તેના રાજ્યમાં કોઈ સમયે અતિ ભયંકર ત્રણ દુષ્કાળ ઉપરા ઉપરી પડ્યા. તેણે કરીને તેની સર્વે પ્રજા અતિશય પીડાવા લાગી. ત્યારે સર્વે પ્રજા ભેળી મળીને રાજાને શરણે જઈને કહેવા લાગી, હે રાજન, આપણા દેશમાં આવા ભયંકર ત્રણ ત્રણ દુષ્કાળ પડ્યા છે, જેથી દરેક પ્રજા અતિશય પીડાવા માંડી છે. ગાયો આદિક સર્વે પશુઓ પણ અતિ દુઃખી છે અને જળને વરસાવનારા તો સાક્ષાત નારાયણ છે અને તેની આજ્ઞાથી જ મેઘ વરસે છે. તે કેમ નથી વરસતા અને કયા કારણથી તે કોપાયમાન થયા છે તેનો રાજાએ વિચાર કરવો જોઈએ. ત્યારે રાજાએ કહ્યું કે હે પ્રજાજનો, તમે કહો છો તે વાત બધી સાચી છે, તો તેનો ઉપાય હું અવશ્ય કરીશ. પછી જ એ રાજા અશ્વ ઉપર બેસીને જંગલમાં આમ તેમ ફરવા લાગ્યા. પછી ફરતા ફરતા એ વનમાં એક આશ્રમ જોવામાં આવ્યું. તેમાં બ્રહ્માના પુત્ર અંગીરા મુનિ તપ કરતા હતા. તેની પાસે જઈને બે હાથ જોડીને પગે લાગ્યા. ત્યારે એ ઋષિએ પૂછ્યું કે તમે કોણ છો? ત્યારે તેણે સર્વ વૃત્તાંત કહ્યું કે મારા રાજ્યમાં હંમેશા સુકાળ હોય છે અને દરેક પ્રજા ધર્મવાળી છે. કોઈ પણ પાપ કર્મ કરતું નથી. છતાં આજે ત્રણ ત્રણ દુષ્કાળ પડ્યા તેને કરીને સર્વ પ્રજા અતિ દુઃખી છે. તેનું શું કારણ છે અને તેનો ઉપાય શું કરવો? ત્યારે મુનિએ પોતાના હૃદયમાં ભગવાનનું ધ્યાન કરીને વિચાર કરીને કહ્યું, હે રાજન, એનું કારણ તો એ છે કે તપ કરવાનો અધિકાર તો બ્રાહ્મણોને જ હોય છે, છતાં તારા રાજ્યમાં એક શૂદ્ર તપશ્ચર્યા કરે છે, તેના કારણે તારા રાજ્યમાં વરસાદ વરસતો નથી. માટે તમે પ્રજાએ સહિત અષાઢ માસના શુક્લ પક્ષની પદ્મા એકાદશી, જેને દેવશયની એકાદશી કહેવાય છે, તે સર્વ પાપોને નાશ કરનારી છે અને તે દિવસથી ભગવાન શયન કરે છે. માટે એ પદ્મા એકાદશીનું વ્રત તમે જો પ્રજા સહિત વિધિપૂર્વક કરો છો તો જ તમારા તમામ પાપોનો સર્વનાશ થાય છે અને તમારા રાજ્યમાં વરસાદ પણ તો જ વરસશે.
ત્યારે એ રાજાએ પ્રજાએ સહિત એ વ્રત શ્રદ્ધાથી કર્યું એટલે તેના દેશમાં સારો વરસાદ થયો અને સર્વ પ્રજા પણ દુઃખથી રહિત થઈ. માટે એ એકાદશીના સમાન બીજું કોઈ દુઃખને નાશ કરનારું સાધન નથી. અને તે જ વ્રત જો ભગવાનની પ્રસન્નતા માટે કરવામાં આવ્યું હોય તો ભગવાનના સંબંધથી કરાયેલું હોય તો આ લોકમાં પણ સર્વ સુખ સંપત્તિને પામે છે અને દેહને અંતે ભગવાનના ધામને અવશ્ય પામે છે, એમાં લેશ માત્ર પણ સંશય નથી. બોલો જય શ્રી કૃષ્ણ. જો મિત્રો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.